બધા મિત્રો મજામાં?
તમે મજામાં?
અમે અત્યારે બિંદુ અને હું આરામ કરી રહ્યા છીએ.
અમે મારા પપ્પા બે આરામ કરેલા છે.
તો તડકો છે અને ગરમી બહુ છે, એટલે તમે પણ આરામ કરી લો. અમારી જેમ તમે પણ આરામ કરી લેજો અત્યારે. ના બિંદુ? કે મિત્રો, તમે પણ આરામ કરી લેજો બરો અત્યારે,
તમે આરામ કરજો,
કારણ કે ગરમી બહુ પડેલી છે,
તમારે પડે
એટલે આરામ તો કરવો જ પડે.
આરામ.
તમારા મિત્રો, કેટલી ગરમી પડેલી છે અત્યારે હાલ? અમારે ત્યાં બહુ જ ગરમી પડેલી છે.
બોલાવે.
પકડી રાખતો, બોલ.
હેલો મિત્રો, તમે તમારા
તો બહુ જ ગરમી પડેલી છે અત્યારે, બહુ જ ગરમી પડેલી છે.
કરીએ અત્યારમાં છે.
બહુ એટલે બહુ ગરમી ચાલુ છે.
બહુ બહુ.
અને અમે અત્યારે હાલ બિંદુ આપણે આરામ કરવા પડ્યા છે ને અત્યારે. જય માતાજી, જય માતાજી. નિકુલ બે લાગે છે કે જય માતાજી.
જય માતાજી,
કેમ છો, મજામાં?
કેમ છો? મજામાં?
લાઈક આવી ને દેખાય ને તો લાઈક તો હે તારે, કમેન્ટ હે, લાઈક હે.
એ કોણ હે પપ્પા?
હે
એ કોણ હે?
એ છે નિકુલ.
નિકુલ, નિકુલ,
કોણ છે?
નિકુલ.
નિકુ,
હે,
નિકુ.
નિકુલ.
તો જય માતાજી મિત્રો, અત્યારે બહુ જ ગરમી ચાલુ છે અને આરામથી પડે છે અને બિંદુ પણ સૂતી છે આરામથી. કે મજામાં બધા મિત્રો?
બધા મજામાં,
બધા મિત્રો મજામાં હે ને?
બધા મિત્રો મજામાં હે ને?
તો અમારી ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરજો
સબસ્ક્રાઇબ કરજો જલ્દી જલ્દી,
કે અમે મજામાં છ.
અમે મજામાં છે.
નિકુલભાઈ,
નિકુલ,
અમે મજામાં છો, તમે મજામાં છો ને?
અમે મજામાં, તમે મજા.
અને અમારા શ્રદ્ધાબેન આવી ગયા છે. નહીં શ્રદ્ધાબેન, તમે નહીં આવી ગયા છો? તો શ્રદ્ધાબેન નહીં આવી ગયા છે.
અને શ્રદ્ધા, તું આરામ કરવા આવી છે? હે શ્રદ્ધા, તું આરામ કરવા આવી છે ને? શ્રદ્ધા બેન અમારે આરામ કરવા આવી ગયા છે. હા.
હા, નિકુલ હે.
શ્રદ્ધા,
નિકુલ બેન.
એ શ્રદ્ધા,
વિડિયો આયો લાઈક લાઈક.
શ્રદ્ધા આયા છે અમારે આરામ કરવા આવે નહીં ધોઈ.
નિકુલ પપ્પા.
શ્રદ્ધા ક્યાં હતા રીને?
એ કૂતરું આવ્યું.
કૂતરું આવ્યું તો કૂતરું તગડો પેલો
કૂતરું આવ્યું તું.
તગડો તગડો. તો કેમ છો મિત્રો, મજામાં? અને અમારા બિંદાને જોવું બહુ પડી છે. પડી છે કે નહીં પડી?
પડી.
નથી પડી, ગપ્પા નથી. ફટાફટ લાઈવ જોડાઓ,
લાઈ લાઈ, જલ્દી જલ્દી લાઈ આવો.
લાઈવ જોડાઓ,
લાઈક ચડાવો.
જલ્દી જલ્દી લાઈવમાં આવી જાઓ.
જલ્દી જલ્દી લાઈવમાં આવી જાઓ.
ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો.
જલ્દી જલ્દી લાઈક કરજો.
ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
જલ્દી જલ્દી અમારી ચેનલને લાઈક કરજો.
કોઈક ભાઈ આયા છે.
પૈસા પૈસા પપ્પા.
અંતર્યામી બેહરા, અંતર્યામી બેહરા, કેમ કેમ છો?
તેરા.
હા, કેમ છો અંતર્યામી?
આયો.
મજામાં? ક્યાંથી જોવો છો આપ લાઈવ અમારું?
પપ્પા, પટેલ ચમ નહીં આયા? પટેલ.
કોણ?
પટેલ.
પટેલ.
હા.
પટેલ તો હમણાં આવશે.
પટેલ નામ શું? પટેલ.
જયરામભાઈ પટેલ નથી આયા હજુ અમારી યુટ્યુબ ચેનલ જોવા માટે.
એ તો હાલ આવશે.
બધા મિત્રો ફટાફટ લાઈવમાં જોડાઓ.
ફટાફટ ફટાફટ લાઈવમાં આવો.
અમારા શ્રદ્ધાના પેરણ કાઢી નાખી દે છે. લાઈવમાં જોડાવો ને તમારા શ્રદ્ધાબેન પેરણ કાઢી નાખશે ઓલરેડી તૈયાર છે. શ્રદ્ધા, પેરણ ના કાઢતી હો, લાઈવમાં તો આવશે. બસ રેડી. હવે કાઢતી નહીં હો.
કરતે.
તો મિત્રો હમણાં લાઈવમાં જોડાશે તો પેરણ ના કાઢો.
બરોબર? તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાઓ કે આપ ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો. જલ્દી જલ્દી આવી જાઓ
જલ્દી જલ્દી
લાઈવ જોવા.
જોવા.
શ્રદ્ધાબેન આવી ગયા છે રોવા. શ્રદ્ધાબેન, તમે રોવા આયા છો? રોવા પેરણ મત કાઢના હો ભાઈ. શ્રદ્ધા. બિંદો આ પડ્યો આરામથી. અમે આરામથી પડ્યા છે અને બિંદો આરામથી પડ્યો છે. અને શ્રદ્ધા તો શું કરેલી છે?
એ પેલા ગાડા.
શ્રદ્ધા તો ડિસ્કો કરવા આવે મારી બેટી. શ્રદ્ધા તો ડિસ્કો કરવા આવેલી છે, પણ આપણે શ્રદ્ધા ડિસ્કો કરવા દેવો નથી. શ્રદ્ધા ડિસ્કો કરશે તો પછી ભોંયમાં ધૂળમાડોટી થાય છે, એટલે શ્રદ્ધા તાર ડિસ્કો રહેતા ન કરવો. શ્રદ્ધા, તાર ડિસ્કો નહીં કરો તો તારે એમને ઊભી રહે, પણ પેરણ પહેરી નાખ. હું એકદમ પેરણ પહેરી નાખ. ડિસ્કો નહીં કરે ચાલશે, પણ પેરણ પહેરવું. સમજી ગઈ હે શ્રદ્ધા? મિત્રો, આપ ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તો ફટાફટ કમેન્ટ કરો કે તમે ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. અને પછી એક અમારે બિંદુ એક ગીત ગાશે ના બિંદુ? એ ગીત ગા. હો રોવો રોવો થઈ જો પણ રોતો ના લાગુ હારો. પછી બાર જવાનો બાનો કરે માંડ માંડે મળ્યો.
એમના
એ બંગડી લીધી ને ભાડાના તૂટ્યા, બંગડી લીધી, બંગડી લીધી ને ભાડાના તૂટ્યા, અને હેડતી પકડી વાટ પદમણી. એ આરે પદમણી પાતળી રે તું મળવા વેલિયા. આરે પદમણી પાતળી રે તું મળવા વેલિયા. કપડા મેચિંગ કરવા છે શ્રદ્ધાને. શ્રદ્ધા કપડા મેચિંગ કરેલી છે.
કપડા મેચિંગ
અમાર શ્રદ્ધા કપડા મેચિંગ કરવાનું કરે છે. શ્રદ્ધા, તું કપડા મેચિંગ કરે છે? એ મારે કપડા મેચિંગ કરવા છે.
મારે કપડા મેચિંગ કરવા ખીચડી યારે અરે ભાવના ફેરા
ફરવાશે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે. હે મારે કપડા મેચિંગ કરવાશે.
કરવા છે.
ઓહો, મારા કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવાશે. મારે મીઠુડી હારે મન મળે તો ભવન ફેરા ફરવાશે. એ મારી મીઠુડી હારે મન મળે તો ભવન ફેરા ફરવાશે.
હું ગીત કહીશ. મારે ગીત
ઓ
પપ્પા, મારે ગીત કહીશ.
એ આપણા મલકના માયાળુ માનવી,
હું ગીત કહીશ. હું ગીત કહીશ.
એ આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મેરબા.
હું ગીત હું ગીત કહીશ.
હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં. એ આપણા મલકમાં ઉતારા ઓરડા, એ આપણા મલકમાં ઉતારા ઓરડા. માયા મેલીને વયા જાશું મારા મહેરબા. હાલો ને આપણા મલકમાં, એ હાલો ને આપણા મલકમાં. એ આપણા મલકના માયાળુ માનવી, એ આપણા મલકના માયાળુ માનવી, પણ આ માયા મિલીને વયા જાશું મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં. કે ગાયડ બિંદે ગીત તું ગા ગાતો.
ના.
હા, એ ટવકે કોયલડીને બોલે રે મુરલીઓ, ટવકે કોયલડીને બોલે મોરલીઓ, બોલે છે વગડાની માં, ગોરી તું મળવાને આય. આ બોલે છે વગડાની માં, ગોરી તું મળવાને આય. એ મેના પોપટ જેવી તારી મારી જોડી, ઘડીના જુદા રહેવાય, ગોરી તું મળવાને આય.
ઓ તારી ને મારી પ્રેમની રે કહાની કહેવી કોને જઈને આસ, ગોરી તો મળવાને આ. ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, હૃદય મારા વસી ગઈ રાધા. દિલ મારું ચોરી ગઈ રાધા, હૃદય મારા વસી ગઈ રાધા. ઓ જ્યાં જોઉં ત્યાં મને રાધા દેખાવે, રાધા દેખાવે, મારું મનડું હરખાવે. ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. આ લે ગીચા મિલ માર પડશે હમણાં હો. ઓ.